ગામનો વિકાસ સારો થયો. ગામ લોકોની લાગણી માગણી પ્રમાણે બધું સારું થયું છે.
વિકાસ ક્યાં થયો?
દેખાડો તમે.
હું કહું છું, ક્યાં વિકાસ ક્યાં થયો?
આ તમે ઊભા અહીંયા.
અહીંયા થયો. અમારા પલટમાં કાં નો થયો?
એવું કઈ ગેરંટી ન હોય.
ક્યાં ગેરંટી ન હોય તો પણ તો એ વિકાસનું ન કહેવાય કોઈને.
ભાઈ જો, હું તો હું તો કર્મચારી છું.
હા, પણ કર્મચારી છો તમે, એમ કયો છો કે વિકાસ થયો. ક્યાં વિકાસ થયો? હાલો કયો મને, દેખાડો મને, લખી બતાવો. હાલો.
આપણે લેખિતમાં તો કઈ દેવા તૈયાર ન હોય કોઈ.
હું હા, નથી જ થયો વિકાસ.
નથી થયું એવું તમે લેખિતમાં દઈ દો.
પાણીનો પ્રશ્ન બધા બહુ કહે છે.
ના, પાણીનો પ્રશ્ન સારો નથી. ચાર દિવસે મળે છે એટલે ચાર દિવસે ગામડા બધા.
પેલા ભાઈ કે છે, કોણ કે છે દસ દિવસે?
કોણ કે ચાર દી આવે? હે, આઠ દી નો દીકરો પૂરા દીધે, ચાર દી નો દીકરો થાય.
એવું થયું છે.
આખું કે આમાં કેવો માણસ લે, ચાર દી આવે છે.
તો હવે સાત આઠ દિવસે લ્યો.
હવે આઠ દી નો દીકરો થામાં પંદર દી આવે છે, આઠ દી નો દીકરો થાય.
તો આપણે એ કયો હાલો ને પંદર દિવસનું બેન.
અમે તો કઈ થઈ.
ગયા વર્ષે ગયા વખતે વીસ દિવસે આવ્યું હતું પાણી, બરાબર.